Hello rajkot, જો તમે ફોટોહોલિક છો તો તમારા માટે માર્કેટમાં લોન્ચ થઈ ચૂક્યો છે બેસ્ટ સ્માર્ટફોન બેસ્ટ ફીચર્સની સાથે, જેને જોઈને તમે પણ કહેશો કે મારે તો આ જ ફોન જોઈએ. યસ, આજે હું આવી ગઈ છું poojara સ્ટોરમાં, જ્યાં લોન્ચ થઈ ચૂક્યો છે Oppo Reno eleven Pro five G the portrait expert.
જેના કેમેરા ફીચર્સની વાત કરીએ તો thirty two megapixel two X telephoto portrait camera, fifty megapixel Sony flagship I M X eight hundred ninety camera with O I S, thirty two megapixel ultra clear selfie camera with auto focus. અને બીજા ફીચર્સની વાત કરીએ તો natural aesthetic design, ultra slim body જે એક્સ્ટ્રા કમ્ફર્ટ પ્રોવાઈડ કરશે, one twenty hertz three D curved screen, eighty watt SuperVOOC flash charge અને four thousand six hundred mAh large battery સાથે. અને હા, Oppo Reno eleven Pro five G એવો ફર્સ્ટ એન્ડ્રોઇડ સ્માર્ટફોન છે જેમાં તમને મળશે સ્માર્ટમેટિક ઇમેજનું ફીચર, એટલે કે તમે તમારા ફોટોને સ્ટીકરમાં પણ કન્વર્ટ કરી શકો છો. તો છે ને આ best smartphone with best features અને સાથે બેસ્ટ ઓફર પણ? જી હા friends, up to four thousand સુધીનું bank cashback, nine month no cost E M I and zero down payment. તો બીજું શું જોઈએ?
તો હું તો બની ગઈ છું સ્માર્ટ અને મેં તો લઈ લીધો છે Oppo Reno eleven Pro five G. અને હવે તમે પણ બની જાઓ સ્માર્ટ અને આજે જ પહોંચી જાઓ તમારા નજીકના poojara સ્ટોરમાં.